Vadodara શહેરના તરસાલી વિસ્તારમાં એલઆઈજીના જે મકાનો છે તેમાં આઠસો ને પચાસ જેટલા મકાનોને જ નોટિસ ફટકારવામાં આવી છે. નોટિસ મળતાની સાથે જ કલેક્ટર કચેરી ખાતે તેઓ રજૂઆત કરવા પહોંચ્યા છે. આ નોટિસની વાત કરીએ તો નિર્ભયતા શાખા તરફથી નોટિસ મળી છે અને આ નોટિસ મળતાની સાથે જ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. Vadodara શહેરમાં તરસાલી પાસે જ હિંમતનગર એલઆઈજીના આઠસો પચાસ મકાનો આવ્યા છે અને આ મકાનની હાલત જર્જરિત હોવાથી જ પાલિકાના નિર્ભયતા શાખાએ જ નોટિસ આપતા સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. સામાજિક કાર્યકર્તા કમલેશભાઈ પરમારની આગેવાની હેઠળ જ કલેક્ટર કચેરી ખાતે જ રામધૂન બોલાવવામાં આવી છે અને રજૂઆત કરવામાં આવી છે. આ મકાનોને રીડેવલપમેન્ટ કરી આપવામાં આવે અથવા વૈકલ્પિક જગ્યા આપવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. અગાઉ પણ આ બાબતની જાણ રાજ્યના મુખ્યમંત્રી તેમજ રાજ્યપાલને કરવામાં આવી હતી. અધિકારીઓ કામ નહીં કરતા જ આજે સ્થાનિકોએ આ દિવસ જોવાનો વારો આવ્યો છે. અન્ય ઘર લેવાના રૂપિયા નથી અને અન્ય ઘર લઈ શકે તેવી રીતે જ કોઈ પ્રકારે વ્યવસ્થા નથી, તો આ મકાન જે છે તે રીડેવલપમેન્ટ કરી આપવામાં આવે. જો આમ નહીં થાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
કલેક્ટર કચેરી ખાતે આજે રામધૂન કાર્યક્રમ કરી અને સરકારનું સાથે Vadodara શહેરના કલેક્ટરનું ધ્યાન દોરવાનો અમારો પ્રયત્ન છે. હિંમતનગર જે તરસાલી ખાતે જે કહેવાય છે Gujarat ગ્રામીણ નિર્માણ બોર્ડના મકાનો છે, આ લોકોને અવારનવાર જે કહેવાય છે કે નોટિસો પાઠવવામાં આવે છે. હાલમાં જે કહેવાય છે કે ત્રણ તારીખના રોજ આ લોકોનું લાઇટ, પાણી, ડ્રેનેજ કાપવાની વાત થઈ છે અને નિર્ભયતાની નોટિસ પાઠવવામાં આવી છે. ત્યારે આજે અમે Vadodara શહેરના કલેક્ટર સાહેબનું ધ્યાન દોરવાનો એક અમારો પ્રયત્ન છે કે જે અમે ટૂંક સમય પહેલે પણ Gujarat ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ રજૂઆત કરી ચૂક્યા છે, રાજ્યપાલને પણ રજૂઆત કરી ચૂક્યા છે અને તેઓના લેટર પણ અહીંયા ગાડી આવ્યા છે. ત્યારે ખાસ કરીને Vadodara શહેરના કામચોર અધિકારીઓને કામ નથી કરવું અને હાલમાં જે કહેવાય છે કે આ લોકોને નોટિસ પાઠવી અને ઘર વિહોણા કરવાની જે વાત ચાલી રહી છે, ત્યારે આજે કલેક્ટર સાહેબનું અમે ધ્યાન દોર્યું છે કે ભાઈ આ લોકોને જે પણ જગ્યા ઉપર વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે, નહીં તો પછી આ લોકોને રીડેવલપમેન્ટ કરવાની પરમિશન આપવામાં આવે. અને જો આ માંગણી અમારી સ્વીકારવામાં નહીં આવે તો હાલમાં જે કહેવાય છે ત્રણ દિવસ બાદ અમે લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. તેની સંપૂર્ણ જવાબદારી જે તે લાગતા વળગતા જવાબદાર વ્યક્તિશ્રીની રહેશે.
એટલે કહેવાનો મતલબ Gujarat રાજ્યની અંદર Vadodara શહેર એક એવું શહેર છે કે મુખ્યમંત્રી અને રાજ્યપાલનું પણ સાંભળતા નથી. એટલે કહેવાનો મતલબ કે જ્યારે કામચોર અધિકારીઓ, કામચોર જવાબદાર વ્યક્તિઓ જ્યારે કામ ના કરતા હોય તો આજે અમે ખાસ કરીને કલેક્ટર સાહેબનું ધ્યાન દોર્યું છે કે ભાઈ જે આ લોકો કામ નથી કરતા એ લોકોને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે. કારણ કે જ્યારે કોઈ ઘટના ઘટે છે, એટલે કહેવાનો મતલબ કે જ્યારે કોઈ ઘોડા છૂટી જાય છે ત્યારબાદ તબેલાને તાળા મારવા જતા હોય, એટલે ખાસ કરીને અમારી માંગણી એક જ છે કે આની અંદર જે પણ અધિકારીઓ કામચોર હોય તેઓને સસ્પેન્ડ કરવામાં આવે. કારણ કે જો કદાચ મકાન ધરાશય થઈ જશે અને કદાચ જો કોઈ જાનમાલને નુકસાન થશે તો તેનો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને જે પણ જવાબદાર વ્યક્તિઓ છે તેઓને અમારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે જે પણ નિરાકરણ લાવે, નહીં તો ચોક્કસથી અમે લોકો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું.
हम लोग आए हैं कलेक्टर ऑफिस। हमको यही मांग है कि हमको मकान बना के दीजिए। हम लोग कहाँ जाएंगे मकान खाली करके? एक तो हम लोग कमाने खाने वाले हैं, इतना तो सर्विस नौकरी नहीं है सरकारी कि हम लोग के बोल दिए खाली करके चले जाओ कि तुरंत खाली करके हम लोग चले जाएं। इतना तो पैसे वाले नहीं है, यदि पैसे वाले रहते तो हम लोग इतना गिरते पड़ते मकान में रहते, जान जोखिम में डाल के रहते, कब गिर जाएगा कब मर जाएंगे कोई ठिकाना नहीं।
कहाँ पे है ये मकान और क्या दिक्कत है मकानों में?
ये हिम्मतनगर तरसाली बाईपास।
और क्या दिक्कत है मकानों में? और
मकान का यही दिक्कत है कि गिरने लायक है, कब गिर जाए। और कितनी तो मकान तो छत गिर गई है, आप लोग ला के देखो कभी ऐसा हुए तो। तो मैं तो यही रजूआत करती हूँ कलेक्टर साहब कि खुद आके वो सोसाइटी में आएंगे और देखें कि क्या हालत है मकान। आप वैसा मकान में रह सकते हैं? नहीं पानी का व्यवस्था है, नहीं गटर लाइन का व्यवस्था है, नहीं नहाने धोने के भी पानी अभी नहीं आता है। बोलिए, मोटर कराए, मोटर में भी पानी नहीं आ रहा है। कितनी तकलीफ से हम लोग रह रहे हैं। कलेक्टर साहब से कितने, सरोज बहन चौधरी।